આજે ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે શ્વેતા વ્યાસ દ્વારા બે સાયકલિસ્ટ અક્ષય પટેલ અને બિનિત પાંડેનું સ્વાગત કરવામાં આવ્યું અક્ષય પટેલ સાયકલિસ્ટ ચીખલી ગુજરાતના છે અને આગળ સત્યાવીસ હજાર કિલોમીટર ચારધામ અને બહાર જ્યોતિર્લિંગની યાત્રા કરી ચૂક્યા છે અને હાલ સંપૂર્ણ ગુજરાતની સાયકલ યાત્રા પણ નીકળ્યા છે અને તેઓ આ સાયકલ યાત્રા ઇન્ડિયન આર્મીના સન્માનમાં કરી રહ્યા છે બિનિત પાંડે જે મુંબઈ મહારાષ્ટ્રથી છે તેમણે આગળ બે હજાર ચોવીસમાં પગપાળા મુંબઈથી અયોધ્યા અને મુંબઈથી કેદારનાથ યાત્રા પણ કરી ચૂક્યા છે અને હાલ એ ચારધામ બાર જ્યોતિર્લિંગ યાત્રામાં નીકળ્યા છે ત્યારે ભરૂચ આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસને મળ્યા અને તે દરમિયાન તેમણે જણાવ્યું કે તેમની આ યાત્રાનો ઉદ્દેશ્ય છે ગૌમાતાની રક્ષા કરવી અને ગૌમાતાને માતાને રાષ્ટ્ર માતા તરીકેની ઓળખાણ અપાવવી શ્વેતા વ્યાસે આ બંને સાયકલિસ્ટ મળીને તેમની યાત્રા સારી રીતે પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચ સ્વામિનારાયણ મંદિર ખાતે બે સાયકલિસ્ટ આવી ચૂક્યા છે અક્ષય પટેલ ચીખલી ગુજરાત થી અને વિનીત પાંડે જે મુંબઈ મહારાષ્ટ્રથી આવ્યા છે તો એમનું સ્વાગત કરું છું બંને સાયકલિસ્ટ અત્યારે એમનો શું મોટો છે આપણે એમને પૂછીએ નમસ્કાર મારું નામ અક્ષય પટેલ અને પાછલા બે વર્ષથી હું સાયકલ યાત્રા કરું છું અને તે પણ ભારતીય સેનાના સન્માનમાં ચારો ધામ અને બાર જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા પૂરી કરી છે અને હાલમાં અત્યારે ગુજરાત યાત્રા કરતો છું અને અત્યારે ભરૂચમાં મારે મુલાકાત શ્વેટા મેડમ સાથે થઈ ओके okay, तुम्हारी जो यात्रा इंडियन आर्मी नो सपोर्ट हाँ भारतीय इन... आप क्या बताइए आप कब से यात्रा कर रहे हो और कितना टाइम हो गया और आपका मोटो क्या है यात्रा का सबसे पहले सभी को जय श्री राम हर हर महादेव मेरा नाम विनीत पांडे और मैं मुंबई महाराष्ट्र से हूँ सबसे पहले मैंने बाईस जनवरी को राम मंदिर प्राण प्रतिष्ठान के दिन मैंने मुंबई से अयोध्या पंद्रह सौ किलोमीटर की पैदल यात्रा की है उस समय अपने सत्य सनातन धर्म को आगे बढ़ाने के लिए वो हमारा मोटिव था उसके बाद मुंबई से केदारनाथ धाम की नंगे पाँव पैदल यात्रा की थी जिसमें पाँच महीने लगे थे फिर उसके बाद मैं अभी तीन महीने हो गए बारह ज्योतिर्लिंग चार धाम प्लस संपूर्ण भारत की यात्रा कर रहा हूँ जिसमें मेरा मेन मोटिव यही है कि गौ माता को राष्ट्र माता बनाओ क्योंकि एक समय था हम गौ माता को अपनी पूजा करते थे उनको अपनी माँ मानते थे और आज के समय गौ माता के साथ बहुत ही गलत हो रहा है जिन्हें कतलखाने में लिया जा रहा है और बहुत जगह मतलब बोल नहीं सकते ऐसी ऐसी चीज़ें हो रही है तो बस भारत सरकार से यही रिक्वेस्ट है कि गौ माता को राष्ट्र माता का दर्जा दिया जाए